નમસ્તે. વિરમગામ,માંડલ,દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારમાં ખૂબ જ વરસાદ અને ઉપરવાસનું પાણી આવવાના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો બન્યા છે. આશા રાખું છું કે સૌથી પહેલાં તો તમે બધા સુખદ હશો, કોઈ જાતની તકલીફ નહીં હોય. એટલે તમારા બધાના આવા કપરા સમયમાં ખૂબ જ સાથ અને સહયોગની જરૂર છે. આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ભારે અને અતિ ભારે વરસાદના કારણે આપણા વિરમગામ,માંડલ,દેત્રોજની અંદર ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા છે. કડી અને મહેસાણા જિલ્લાની અંદર ખૂબ વરસાદ પડવાના કારણે ત્યાંથી પણ ખૂબ મોટા પ્રમાણમાં આપણા વિસ્તારમાં પાણી આવ્યું છે. અને આવા સમયની અંદર એકબીજાને સહયોગ આપીને, એકબીજાને મદદરૂપ થઈને આ પરિસ્થિતિમાંથી આપણે બધા બહાર નીકળી શકીએ એમ છીએ. થોડી વાર પહેલા જ દેત્રોજ તાલુકાની અંદર દેકાવાડાવાળો જે હાઈવે છે ત્યાં કડીનું ખૂબ પાણી આવતા હાઈવે બ્લોક થયો હતો, તો અત્યારે તત્કાલ જ આપણે ડિવાઈડર તોડીને પાણીને જવા દેવા માટેનો રસ્તો કર્યો છે. સાથે જ આપણા વિરમગામ શહેરની અંદર પણ પાણી મોટા પ્રમાણમાં ભરાયું છે. અને આપણે બધા જાણીએ છીએ કે જ્યારે સતત વરસાદ હોય, છેલ્લા 48 કલાકથી વરસાદ ચાલતો હતો અને સતત 48 કલાકથી વરસાદ હોય એટલે સ્વાભાવિક છે પાણી જવાની અત્યારે કોઈ જગ્યા ન હોય, પણ ધીમે ધીમે પાણી ઓસરતું જતું હોય છે. એટલે અત્યારે આપણે રહેમલપુર સાઈડ જે કેસર હોટલ છે અને એ બાજુ જે વર્ષોથી બ્લોકેજ થઈ ગયા છે, તો એ ખોલીને અત્યારે આપણે વિરમગામ શહેરનું પાણી નીકળે એ દિશામાં આપણે બધા ખૂબ પ્રયાસ કરવા માગીએ છીએ. આપણી જે ખુલ્લી ગટરો કહેવાય, જેની ઉપર ઘણી જગ્યાએ દબાણ થયા છે, એના કારણે પાણી નથી જતું, પણ અત્યારે આપણે એ ખોદીને પણ વિરમગામ શહેરનું પાણી વિરમગામ શહેરની બહાર જાય અને પાણી ઓછરે એ પ્રકારનો આપણે લોકો ત્યાં સતત પ્રયાસ કરી રહ્યા છીએ. મારી વિરમગામ,માંડલ,દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના મારા ભાજપના હોદ્દેદારો, સામાજિક કાર્યકર્તાઓ, ભાજપના કાર્યકર્તા ભાઈઓ બહેનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા, જિલ્લા અને સરપંચના, મારી બધાને જ વિનંતી છે કે જ્યાં જેટલી મદદરૂપ થઈ શકીએ એટલી મદદરૂપ થવા વિનંતી છે. કોઈને નીચાણવાળા વિસ્તારમાંથી કોઈ સારી જગ્યાએ જ્યાં ચોખ્ખું હોય, જ્યાં પાણી ના હોય ત્યાં લાવવાની વ્યવસ્થા કરવાની હોય તો પણ આપ સૌ લોકો કરો એવી વિનંતી છે. બીજું, ક્યાંય પણ સરકારી કામકાજમાં વિલંબ આવતો હોય તો તમે ચોક્કસ મારું ડાયરેક્ટ ધ્યાન દોરો, મારી ઓફિસે તમે સંપર્ક કરી દો તો હું ડાયરેક્ટ આપણા વિરમગામના પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, મામલતદાર, અત્યારે છેલ્લા 24 કલાકથી વિરમગામની અંદર આપણે તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રાખેલા છે અને બધા જ લોકો સતત વિરમગામની અંદર પાણીની સમસ્યા જે અત્યારે ભરાવો થયો છે, અને આપણે બધા જાણીએ છીએ કે દુબઈ હોય કે અમેરિકા હોય, સતત વરસાદ પડે એટલે પાણી ભરાવાની સમસ્યા થતી જ હોય છે. પણ આપણે તમામ પાણીનો ઓછાર આવે અને લોકોને સલામત મળે એ પ્રકારનો આપણો પ્રયાસ અત્યારે કરવા માંગીએ છીએ. જે જે જગ્યાએ ખેતરોમાં જે લોકો રહેતા હોય, જેમ કે તમે જાણો છો કે આપણે ખેતી સાથે જોડાયેલા હોય તો ખેતરોમાં લોકો મકાન બનાવીને રહેતા હોય છે, ત્યાં પણ પાણી ભરાવાનો પ્રશ્ન થયો હોય છે. તો મને ખબર છે કે ખેતરોમાં પાણી ભરાય એટલે ત્યાં ડાયરેક્ટ આપણે કોઈને સુવિધા આપી નથી શકતા, પણ જે લોકો ખેતરમાં રહેતા હોય, જ્યાં પાણી ભરાયું હોય, એ લોકોને મારી વિનંતી છે કે થોડોક સમય પોતાના ગામની અંદર પહોંચી જાઓ, કેમ કે હજુ વરસાદ બંધ નથી થયો, હજુ કદાચ ઉપરવાસમાં પાણી વધારે વરસાદ આવે તો ઉપરનું પાણી આવે અને ખોટો જીવનું જોખમ સાથે ખેતરોમાં ન રહેવું જોઈએ. એટલે જે લોકો ખેતરોમાં રહેતા હોય, પાણી ભરાય હોય તો એમને તત્કાલ પોતાના ગામની અંદર અથવા પોતાના સહી નજીકના સલામત જગ્યાએ પહોંચવા એક મારી ખાસ વિનંતી છે. બીજી મારી આપ સૌને વિનંતી છે કે આવા સમયે એકબીજાને મદદરૂપ થવાનો પ્રયાસ કરજો. એકબીજાના વિરુદ્ધમાં કે ભાઈ અહીંયા આ નથી થતું, પેલા કણ નથી થતું, કેમ કે આ પરિસ્થિતિમાં બધા એકબીજાને મદદરૂપ થવાનું હોય. દોડધામ કરીએ, એકબીજા ઉપર ઢોળીશું તો હું નથી માનતો કે એકબીજાને મદદરૂપ થઈ શકે. સવારથી લગભગ ઓફિસે આવીને 28થી 29 કોલ ગામડાઓની અંદર આવ્યા, એ લોકોને ડાયરેક્ટ આપણે મદદરૂપ થવાનું કામ કર્યું છે. આપણે વિરમગામના પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, મામલતદાર, ટીડીઓ બધા જ લોકો સ્ટેન્ડ બાય છે. જે ડાયરેક્ટ સરકારી અધિકારીઓને ફોન કરે ત્યાં પણ જઈને એ લોકો મદદરૂપ થવાનો પ્રયાસ કરે છે. તો મારી આપ સૌને વિનંતી છે કે આ વરસાદી માહોલની અંદર પહેલાં તો બહાર જવાનું ટાળજો, નીચાણવાળા જગ્યાએ જવાનું ટાળજો, અને જે લોકો સેવા કરી રહ્યા છે એને પણ મારી વિનંતી છે કે જે જગ્યાએથી તમે અજાણ હોય એ જગ્યાએ તમે જતા પણ નહીં, કેમ કે ક્યાં ખબર ના હોય, ક્યાંય ખાડો હોય, ક્યાંય ગટરનો કદાચ બાય ચાન્સ પાણી જવા દેવા માટે ઢાંકણું ખોલેલું હોય પણ આપણને ખબર ના હોય. તો મારી જે સેવા કરતા લોકો છે એને પણ મારી એક નમ્ર વિનંતી છે, તમારા ધ્યાનમાં ક્યાંય પણ આવે કે હાર્દિકભાઈના ધ્યાન દોરવા જેવું છે તો તમે મને વોટ્સઅપના માધ્યમથી ફોન કરીને કે આપણી ઓફિસ ઉપર તમે ધ્યાન દોરી શકો છો. તમારા ધ્યાન પૂરતું વિરમગામના પ્રાંત અધિકારી, ત્રણેય તાલુકાના મામલતદાર અને ટીડીઓ અને વિરમગામ શહેરના ચીફ ઓફિસર બધા સ્ટેન્ડ બાય છે. તમને જ્યાં પણ એવું લાગે ફોન કરવા જેવું ત્યાં ફોન તરત કરી દેજો. બીજી એક વાત આ બધાના જાહેર સૂચના રૂપે છે કે કોઈ પણ વ્યક્તિએ થાંભલાને અડવાનું નથી, કેમ કે વરસાદ આટલો બધો પડ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક લીકેજ હોય. આપણને એવું હોય કે ચલો આપણે સેવા કરીએ, લાઇટ નથી, તો મહેરબાની કરીને મારી વિનંતી છે કે કોઈ પણ ચાલુ થાંભલાને કે બંધ થાંભલો તમને ખબર ન હોય એ જગ્યાએ તમે કોઈ પણ જગ્યાએ અટકતા નહીં. તમે સેવાના ભાવ સાથે લોકોને મદદરૂપ થતા હોય પણ છતાં પણ આપણે એવી જગ્યાએ ક્યાંય અડવું નહીં જેના કારણે આપણને લોકોને તકલીફ પડે. બીજી એક મારી સૌને ખાસ વિનંતી છે કે આપણે હાસલપુરવાળો જે રસ્તો છે, જે આપણે મેલડીનગરથી જઈએ, એ પછી આપણે જે પાછળથી જર્મન સ્ટીલવાળો જે રસ્તો છે, જે સોકલીવાળા ફાટકથી જઈએ, આ બધી જગ્યાએ પાણી ભરાયેલું છે. એટલે આપણે કદાચ બાઇક લઈને જતા હોય, ગાડી લઈને જતા હોય અને આપણને ખબર હોય કે ભાઈ આ તો રોજનો આપણો રસ્તો છે, પાણી બહુ નહીં હોય, પણ તો કોઈ પણ પ્રકારનું સાહસ ન કરવા મારી આપ સૌને વિનંતી છે કે ભાઈ તમને કોઈ પણ જગ્યાએ તકલીફ થશે તો અમારે તમારી પાછળ તત્કાલ દોડીને આવવાનું છે, પણ તમે તકલીફમાં ન મુકાવો એની જવાબદારી પણ અમારી છે. એટલા માટે તમારું બધાનું ધ્યાન દોરું છું. નળકાંઠાની અંદર વાસવા વાસણની અંદર ખૂબ પાણી ભરવાના કારણે તળાવ તૂટવાની પણ ઘટના બની છે. ગઈકાલે જ ગામના સરપંચે પણ વાત કરી, આજે પણ મેં ત્યાંના ઇરિગેશન અધિકારીઓ, આજે લગભગ આખી ટીમ ત્યાં પહોંચી જશે. એટલે જ્યાં જ્યાં તમને એવું લાગે કે આવી આવી પરિસ્થિતિનો સામનો આપણા ગામના લોકો કે ગામના પરિજનો કે આપણા નજીકના લોકો કરતા હોય તો મને 100% ધ્યાન દોરજો. આ સમયે આપણે એકબીજાને મદદરૂપ થવાનો છે. આ નથી કરતો, પેલો કરે છે, પેલો આવતો નથી, પેલો કંઈ કરવા નથી માંગતો, આ બધી ચર્ચા કરતા એકબીજાના સહયોગી બનીશું તો આવી પરિસ્થિતિઓને આપણે ઝડપથી સોલ્વ કરી શકીશું. પરિસ્થિતિ એટલા માટે આ બધી વણસી છે. આજે વિડીયોના માધ્યમથી પણ મારે કહેવું પડે કે ભાઈ કંપનીઓ ખૂબ બધી બની ગઈ છે, ખૂબ મોટી હોટલો બની ગઈ છે, એટલે જે પાણી જવાના માર્ગ છે બધા સ્ટોપ થઈ ગયા છે. કે પહેલાં તો શું ઉપર આપણે બહુ પહેલાં કડીમાં વરસાદ પડતો તો પાણી અહીંયાથી નીકળી જતું, પણ કેનલો બની ગઈ, નવી કંપનીઓ બની ગઈ, એટલે જે પાણી જવાના માર્ગો તે ઘણા બધા રોકાઈ ગયા છે. એટલે પાણી ભરાવાની પરિસ્થિતિ પણ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. તો મારી સૌને વિનંતી છે કે એકબીજાને પરસ્પર સહયોગ આપીને આવી ઘટનાની અંદર, આવા સમયની અંદર આપણે મદદરૂપ થઈએ અને આપણા વિરમગામ,માંડલ,દેત્રોજ, નળકાંઠા વિસ્તારની અંદર આપણે બધા હેમખેમ બહાર આવીએ, કોઈને નુકસાન ન થાય એવી વિનંતી કરું છું. ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે જાણવા મળ્યું છે, એટલે આપણે આવનારા દિવસની અંદર, આમ તો આજે જ જવાનું હતું માની સીએમ સાહેબને મળવા, તો વરસાદી માહોલ છે, હું વિરમગામ છોડીને જાઉં તો સારું ન લાગે, એટલા માટે અમે પરમ દિવસે માની સીએમ સાહેબને વિનંતી કરીને વિરમગામ,માંડલ,દેત્રોજ અને નળકાંઠાના ખેડૂતોને સહાય પેકેજ મળે ખેતીમાં જે નુકસાન થયું છે એની પણ આપણે એ બાબતે ચોક્કસ ચર્ચા કરીશું અને નિશ્ચિત રૂપે ખેડૂતોને લાભ મળે એના માટેનો પણ આપણે પ્રયાસ કરીશું. હાલ આપણે લોકોએ એકબીજાને મદદ થવાનું કામ કરવાનું છે. ખાસ તમને કોઈ લાગતું હોય કે મારો મિત્ર ફલાણા ગામમાં છે અને એના વાસમાં કે એના મોહલ્લાની અંદર પાણી ખૂબ ભરાયું છે, આ એક વાત તમે ધ્યાન રાખજો, પાણી ભરાવું એ સરકારને એ કામગીરીમાં ઢીલાસ છે એવું નથી. પાણી ખૂબ વરસાદ પડે એટલે પાણી ભરાય, ઉપરથી પાણી આવે એટલે આપણા વિસ્તારમાં પાણી આવે, પણ આ પરિસ્થિતિની અંદર આપણે એકબીજાને મદદરૂપ થઈને કેવી રીતે રસ્તો કાઢી શકીએ એનું ધ્યાન આપણે એકબીજાને રાખવાનું છે. તમે બધા જાણો છો થોડા દિવસ પહેલા દુબઈમાં કેવો ભયંકર વરસાદ આવ્યો હતો. દુબઈ આટલું બધું ડેવલપ છે છતાં પણ 3 દિવસ સુધી પાણી ભરાઈ ગયા હતા, કેમ કે વરસાદ એકદમ ચાલતો હોય. આપણા લગભગ હું જાણું પરમ દિવસથી અહીંયા છું, લગભગ 20 મિનિટ વરસાદ બંધ નથી થયો આપણા વિસ્તારમાં, એટલે સતત પાણીનો ભરાવો થયો છે. પણ નિશ્ચિત રૂપે આ બધી જ પરિસ્થિતિમાં તમારા સહયોગથી આપણે નીકળવાનું છે. કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈને ફૂડ પેકેટની જરૂર હોય તો અમે બધા જ ભાજપના હોદ્દેદારોને મારી વિનંતી છે કે જ્યાં પણ કચાશ રહેતી હોય તો મને ધ્યાન દોરજો, બાકી તમારે બધા એકબીજાને મદદરૂપ થવાનું કામ કરવાનું છે. કોઈને ફૂડ પેકેટની જરૂર હોય, કોઈને ઘરવખરીની જરૂર પડી હોય, કેમ કે નીચાણવાળામાં પાણી ગયું હશે એટલે નુકસાન થયું હશે. આપણાથી જેટલી મદદ થાય, એવું નહીં કે આપણે બધી મદદ કરી શકીએ, આપણાથી જેટલી પણ મદદ થાય એટલી આપણે બધા લોકોને મદદ કરવાનો પ્રયાસ કરવાનો છે. બીજી એક ખાસ તમારા બધાને ધ્યાન દોરું છું કે જે ખેતરોની અંદર પાણીનો ભરાવો થયો છે એ લગભગ 4-5 દિવસ 7 દિવસ તો પાણી રહેશે, પણ અમારો એવો પ્રયાસ છે કે આગળ જે જગ્યાએ પાણીઓ ભરાયા હોય એ બધા કાઢીએ તો ધીમે ધીમે પાણી ઓછું થવાનો પ્રયાસ થશે. લગભગ અત્યારે અમે રહેમલપુર જે હાઈવેની બાજુમાં જે બધી કાંસો હોય જે બધા પેક કરી નાખી, ખોદાઈ જ નાખવાની છે, એટલે લગભગ પાણી નીકળી જશે. દેત્રોજની અંદર ઉપરવાસનું કડીનું ભયંકર પાણી આવ્યું છે, હાઈવે બ્લોક થઈ ગયા છે, તો હવે ડિવાઈડર તોડવાની પણ સૂચના આપી દીધી છે. તમને ક્યાંય નુકસાન ન થાય. આટલો બધો વરસાદ પડ્યો, તમારા બધાને ધ્યાન હોય તો બધાને ખબર હોય કે વરસાદને એટલે કે પાણીને અને ડામરને આડવેરો એટલે લગભગ રસ્તાઓ ખરાબ થઈ ગયા હશે. ગમે એટલો સારો રસ્તો બનાવો તોય તૂટી જાય. એટલે પાછા અમુક લોકો જે કહેવાતા સમાજસેવીઓ છે કાલે એવું ના કીધું આ રસ્તો તૂટી ગયો, આ ચોમાસામાં રસ્તા તૂટી જ જાય, કેમ કે ડામરનો રસ્તો હોય, આરસીસીનો હોય તો ન તૂટે, ડામરનો એટલે રસ્તો તૂટી જ જાય. ફરીથી પાછા આપણે રસ્તાઓનું પણ કામગીરી કરવી પડશે, એટલે તમારે બધા સહયોગ આપવો પડશે. જ્યારે કુદરતની સામે કોઈનું ચાલે નહીં, કુદરતની સામે કોઈ રાજા બનવા જાય, કુદરતની સામે પોતાની કોઈ હોશિયારી કરે તો કુદરતની સામે કોઈનું ચાલવાનું નથી. કુદરત જ્યારે કોઈ કામ કરતું હોય, કુદરત જ્યારે રૂઠતું હોય ત્યારે આપણે બધા કુદરતને રીઝવવાનો પ્રયાસ કરવાનો હોય કે હવે વરસાદ ન પડે, કેમ કે ખેડૂતો બી ખૂબ દુઃખી થયા છે, ખેડૂતોને પણ ખેતરમાં કંઈ રહ્યું નથી, એકદમ બધું સાફ થઈ ગયું છે બિચારાઓને. એટલે આપણે ખેડૂતોને પણ મદદરૂપ થઈએ એ પ્રકારે મારી આપ સૌને વિનંતી છે. બીજી એક મારી વિરમગામ શહેરના વેપારીઓને વિનંતી છે, ક્યાંય પણ તમારા ધ્યાનમાં એવું આવે કે ભાઈ કોઈ ગરીબ હતો, કોઈ નીચાણવાળા વિસ્તારમાં રહેતો હતો, એનું ઘરવખરી જતી રહી છે, તો થોડું ઘણું કદાચ કરિયાણું લેવા આવે તો રાહત દરે પણ કરિયાણું મળે એવી મારી બે હાથ જોડીને બધા વેપારી ભાઈઓને વિનંતી છે. આમ તો આપણે બધા જાણીએ છીએ કે વિરમગામ એકમાત્ર એવું શહેર છે કે જ્યાં ટાંકણીથી લઈને સોનું ફ્રીમાં મળે, લગ્ન પણ 5,000માં થઈ જાય એવું આપણું વિરમગામ શહેર ખૂબ દયાળુ છે. પણ કોઈ નીચાણવાળા વિસ્તારમાં રહેતો હોય એની ઘર વખરી જતી રહી હોય, એનું મકાન પડી ગયું હોય, એના ઘરમાં કંઈ ન હોય અને કોઈ વેપારીના ધ્યાનમાં આવે તો રાહત દરે, હું એવું નથી કહેતો કે સાવ તમે મફતમાં આપી દેજો, પણ તમારા ધ્યાનમાં કોઈ આવે કે ભાઈ હાર્દિકભાઈ આ માણસ આવ્યો તો આને 2-5 હજારનું સીધું દેવાનું છે અથવા કોઈ કરિયાણું દેવાનું છે, એની જોડે પૈસા ના હોય તો રાહત દરે તમને હું પૈસા આપી દઈશ, પણ આવા લોકોને તમે મદદ કરજો, મારું પહેલાં ધ્યાન દોરજો. તો આપણે એ બધા લોકોને મદદરૂપ, ધીમે આમાં તો એકબીજાને મદદરૂપ થવાનું હોય. જ્યારે આવી પરિસ્થિતિ આવતી હોય ત્યારે આપણે કોરોના જેવી પરિસ્થિતિનો જો સામનો કરી શકતા હોય તો સામાન્ય પરિસ્થિતિ છે, આની સામે આપણે લડી શકીશું. તો બધા સાથે મળીને એકબીજાને મદદરૂપ થઈએ એવી મારી ખાસ વિનંતી છે. પોપટ ચોકડી વિસ્તારમાં પણ જે પંચમુખી હનુમાનજીનું મંદિર બન્યું છે ત્યાં પણ આજુબાજુ ખૂબ પાણી ભરાયું છે, કેમ કે ખૂબ મોટી સ્કીમો બની ગઈ, કંપનીઓ બની ગઈ, એટલે પાણીની અવર જવર નથી રહી. એટલે ત્યાં પણ આપણો એવો પ્રયાસ છે કે ઝડપથી પાણી નીકળે. પણ મારી આ બધી જ પરિસ્થિતિમાં એક જ વિનંતી છે કે એકબીજાને સહયોગ આપવો પડશે. પછી એવું કહેશું ના ભાઈ હું આમ કરીશ, હું આવરી દોડીશ, હું આમ કરીશ, આમાં કોઈનું કાંઈ ચાલતું નથી.
એટલે આપણે એકબીજાને સાથે મળીને સહયોગ આપવાનો છે. ક્યાંય પણ તમારા ધ્યાનમાં આવે કે અહીંયા લાંબા સમયથી લાઇટ ના હોય, કોઈ જગ્યાએ થાંભલો પડી ગયો હોય, વાયર તૂટી ગયો હોય, તો તમારે મારું ધ્યાન દોરી દેવાનું છે. તમે તમારી રીતે પણ સરકારી અધિકારીનું ધ્યાન દોરી શકો, પણ તમને એવું લાગે કોઈ સરકારી અધિકારી તમને જવાબ નથી આપતો, તો તમારો આ છોકરો તમારા માટે હંમેશા તૈયાર હોય છે, તમે જાણો છો, તો તમારે ડાયરેક્ટ મને ધ્યાન દોરવાનું, તો આપણે એકબીજાને મદદરૂપ થઈ શકશું. કોઈ વિસ્તારની અંદર ખેતીમાં વધુ પડતું નુકસાન થયું, પાણીના કારણે જમીનનું ધોવાણ થયું હોય, તો આપણે જો સર્વેમાં પેકેજમાં કદાચ આપણું વિરમગામ,માંડલ,દેત્રોજ આવી જાય, એની અંદર પણ આપણે ખેડૂતોને જોડવાનો પ્રયાસ કરીશું, જેથી કરીને ખેડૂતોને કોઈ પણ પ્રકારનો નુકસાનીનો સામનો ન કરવો પડે. સાથે જ મારી એક વિનંતી છે, જે ગામોના સરપંચ હોય, ગામડાઓની અંદર એવી પરિસ્થિતિ હોય છે કે કોઈ વિસ્તારની અંદર નીચાણવાળો વિસ્તાર હોય તો પાણી ભરાઈ જાય, એટલા કારણે થઈને એ લોકો મને પણ કહેતા હોય છે કે હાર્દિકભાઈ, અમારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, તો આપણે ત્યાં જઈને આપણાથી જેટલી બનતી મદદ થાય, કેમ કે ચોમાસાનો સમય છે, બહારથી કોઈ આવીને મદદ નથી કરી શકવાનું, પણ આપણા ગામમાં જેટલી મદદ થઈ શકે, પાણી જેટલું નીકળી શકતું હોય, પાણી ક્યાં નીકળે, પાણી પાણીનો માર્ગ કરી દે, પણ કોઈ જગ્યાએ આગળ પાણી રોકાતું હોય તો આપણે અહીંયા પાળ તોડીને કે થોડું માટી કાઢીને ત્યાંથી પાણી નીકળી જાય એ પ્રકારે પ્રયાસ કરવો. મારી બે હાથ જોડીને એક વિનંતી એ છે કે જે લોકો માત્ર ને માત્ર લોકોને ગેરમાર્ગે દોરવા માંગે છે, એ લોકોએ આવા સમયે પોતાની હોશિયારીનો ઉપયોગ ન કરવો. હમણાં એક ભાઈએ મને વિડીયો મોકલ્યો, હવે ખેતરોની વચ્ચે વચ્ચે રહે છે, બાજુમાં નદી છે, તો સ્વાભાવિક છે ઉપરવાસનું પાણી આવે એટલે ખેતરમાં પાણી ભરાય, ખેતરમાં પાણી ભરાય એટલે એ ભાઈ ખેતરમાં રહે એટલે એના ઘરમાં પડે ભરાય. તો વિડીયો મોકલીને કે જો મારું કોઈ ધ્યાન નથી રાખતું, એટલે કીધું ગામથી 20 કિલોમીટર દૂર ખેતરમાં રહેતો હોય 18 કિલોમીટર, તો ઘણીવાર તકલીફ પણ પડતી હોય. તો આવા સમયે તમારે ગામમાં આવી જવું જોઈએ. તમને ખબર છે સરકારે 2 દિવસ પહેલાં એડવાઇઝરી જાહેર કરી દીધી છે કે ભાઈ વરસાદ ખૂબ આવવાનો છે, લોકોએ સલામત જગ્યાએ ખસી જાઓ. તો જાણી જોઈને લોકોને ગુમરાહ ન કરવા એવો મારી એક વિનંતી છે. બીજી આપ સૌને ખાસ વિનંતી કે આવા સમયની અંદર આપણે સાથે મળીને એકબીજાની જોડે ઊભા રહીને જ્યાં પણ જરૂર પડતી હોય ત્યાં હાથ દોરી દેવાની, જેથી કરીને આપણે કોઈને એવું ન થાય કે આપણે મને મદદ ન કરી, તમે ના કરી શકતા તો મને કહેજો, મારે બધાની મદદ કરવાની છે. આવા સમયમાં આપણે જો સ્કૂલ કોલેજની ફી ભરી શકતા હોય તો 2-3 હજાર રૂપિયાનો ખર્ચા કરીને પણ આપણે લોકોની મદદ કરી શકીએ. બીજું 2-4 મિત્રોએ નીચે લખ્યું, કોઈના ધ્યાનમાં કોઈ પ્રશ્ન આવતો હોય પોતાના ગામનો વિસ્તારનો તો તમે કોમેન્ટમાં લખો, તો એ પ્રમાણે હું અહીંયા લખી લઉં તો ડાયરેક્ટ અત્યારે આપણી વાત થઈ જાય, કોઈને ફોન ના કરવો પડે. અસલ ગામમાં લખ્યું છે ભાઈ કે અસલ ગામમાં ગામડું પડી ગયું કેનલમાં અને લાઇટના થાંભલા પણ પડી ગયા છે. હું ગામમાં વાડીલાલને અને ગામના બધા આગેવાનો જોડે પણ વાત કરીને એ બાબતે આપણે જોઈ લઈએ છીએ કે એમાં શું મદદરૂપ આપણે થઈ શકીએ. જીબી વાળાને પણ હું કહી દઈશ, એટલે થાંભલા જે પડી ગયા હશે તો અત્યારે લાઇટ આપણે કટિંગ કરવી પડશે, પછી લાઇટ કાઢી નાખો કે હવે લાઇટ નથી, કેમ કે થાંભલા પડી ગયા હોય તો કોઈ શોર્ટ સર્કિટ ના થાય, કોઈના ઘરને નુકસાન ના થાય, કોઈ માણસને નુકસાન ના થાય, એટલા માટે આપણે ત્યાં લાઇટનો અત્યારે જાવડો બંધ કરી દઈશું તો એ થાંભલા પણ આપણે ઊભા કરી દઈશું. કેનલ થુલેટાની ઘણી જગ્યાએ પાણીના, કેમ કે ડેમ છે એટલે પાણી ખૂબ આવ્યા છે, એટલે મને ધ્યાન આવ્યું કે ભાઈ ત્યાં કેનલ તૂટી ગઈ છે, લોકોને ખેતરોમાં તો પાણી ભરાઈ ગયા, પણ પાણી એટલું ઉપરવાસમાં આવી ગયું છે કડી બાદથી, તો આજુબાજુના ગામડામાં હજુ ધ્યાન રાખવા જેવું છે. સ્કૂલ વિશેની એડવાઇઝરી મારી એક વિનંતી છે, મને ખ્યાલ નથી વિરમગામ બાબતે કે સ્કૂલમાં શું એડવાઇઝરી નક્કી કરી છે, પણ એક વિનંતી એવી છે, જે પરિવાર હોય, વાલીઓ હોય, વરસાદ હોય, પાણી વધારે હોય, 2 દિવસ સ્કૂલે ન મોકલવા તંત્ર આપણી એડવાઇઝરી આ વિરમગામ પૂરતી, કેમ કે આપણો દીકરો જતો હોય, બાળક જતું હોય, કોઈ જાતનું સ્કૂલમાં જતા એને નુકસાન ન જાય તો 1-2 દાડા સ્કૂલ નહીં મોકલવાના. આમ તો જન્માષ્ટમીને બધે રજાનો સમય હતો, તો અમુક વિસ્તારોમાં તો સરકારે જાહેર કરી કે સ્કૂલોમાં રજા આપી દીધી છે, પણ આપણે વિરમગામ,માંડલ,દેત્રોજની અંદર કોઈ એવી સ્કૂલો હોય, નીચાણવાળા વિસ્તારની અંદર હોય, તો એકાદ 2 દિવસ છોકરાઓને ન મોકલવા, જેથી કરીને આપણે કોઈને તકલીફમાં ન આવીએ. અમારા એક બીજા એક બે મિત્રોએ લખ્યું હોય કે હુંસરની બાજુમાં પાણીનો એક Deendayal society, Maruti tenement, Surya Govind, Sagar society, Navkar, Dharmajivan, Rajvi flat, અહીંયા પાણી આપણો નીચાણવાળો વિસ્તાર છે એટલે ઉપરથી પાણી આવ્યું છે એટલે ત્યાં ભરાય છે. મેં વાત કરી દીધી કે વિરમગામ શહેરનું જે પણ ભરાયેલું પાણી છે એને વરસાદી પાણીની ગટરોમાં નાખીને છલોછલ જાય છે. તમે કદાચ કોઈ ઘરે બેઠા બેઠા મેસેજ કરતા હોય ને તો એકાદ વાર કદાચ બજારમાં નીકળજો તો ખ્યાલ આવશે. તમામ સરકારી અધિકારીઓને કામે લગાડેલા છે. અને આપણી જે વિરમગામ શહેરની જે ખુલ્લી ગટર છે, જેના વરસાદી પાણી કહીએ છીએ, છલોછલ જઈ રહી છે. અને અત્યારે આપણે આગળ પણ જે અટકાતું હોય પાણી એને ખોદી ખોદીને જવા દેવાનું કામ કરીએ છીએ. હું પોપટ ચોકડી વિસ્તારમાં રહું છું, ઝાલાવાડી સોસાયટી છે મારી, ત્યાં પણ પાણી ભરાયું છે, એટલે ત્યાં પણ પાણી કાઢવાનો પ્રયાસ છે. એટલે તમારો પ્રશ્ન બરાબર છે, મેં પહેલાં જ કીધું કે ભાઈ વરસાદી પાણી જે સોસાયટીમાં ભરાય છે એને કાઢવા માટેનો સતત પ્રયાસ છે. કાલ રાત્રે 1 વાગ્યા સુધી વિરમગામ શહેરમાં હતો. આ કૃષ્ણા ફ્લેટ જે છે એમજે હાઈસ્કૂલની બાજુમાં, ત્યાં પણ કાલ ખૂબ પાણી હતું. મેં જોયું રોડ લગીનું પાણી હતું. ત્યાં પણ આપણે કાલ ચીફ ઓફિસર સાહેબને સૂચના આપી દીધી કે ભાઈ આ પાણી છે તો એ થોડું જોઈ લો. જે ગામોમાં વિજય કુમારે લખ્યું છે કે ભાઈ મોટી કુમારમાં ઘર પડી ગયેલા છે, તો મારી એક વિનંતી છે કે જ્યાં ઘર પડી ગયા હોય જે ગામોની અંદર, તો તમે તમારા સરપંચ, તલાટી અને ટીડીઓને તમે જાણ કરો. એટલે અસરગ્રસ્તો જે હોય તો આજે વરસાદનું આ બધું પતશે એટલે તરત એ લોકોને મકાન મંજૂર થાય એ પ્રકારની આપણે દિશા. તત્કાલ તો 2 દાડા મકાન ના થાય, પણ આની પ્રોસેસ કરાવીને આપણે મકાન એમ લોકોને મંજૂર થાય એ પ્રકારનું આપણે પ્લાનિંગ કરી દઈશું, જેથી કરીને જે ઘર વિહોણા થયા હોય એ લોકોને ઝડપથી મકાન મળે. અને માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર તમારા બધાને ધ્યાન પૂરતું સૌથી વધુ મકાનો આપણે આપણા વિસ્તારની અંદર મંજૂર થયા છે. ટોટલ અત્યાર સુધી આપણા વિરમગામ,માંડલ,દેત્રોજની અંદર 2200 મકાન આપણે લોકોને બનાવી આપ્યા છે અને પ્લોટ પણ મંજૂર કર્યા છે. એટલે હું એવું માનું છું કે આપણા વિસ્તારની અંદર મકાન પડવાની જે ઘટના કોઈ ગામમાં થતી હશે તો તમારા સરપંચ, તલાટી અને ટીડીઓને જાણ કરી દેવાની, અને જ્યારે એનું ફોર્મ ભરવાનું આવે ત્યારે આપણે ફોર્મ ભરીને એનું મકાન મંજૂર થાય પ્રાયોરિટીમાં, આમ તો નંબર વાઇઝ હોય, પણ પહેલું મકાન જે અસરગ્રસ્ત હોય એનું મંજૂર થાય એ પ્રકારે પણ આપણે આયોજન કરીશું. તમ તારે બીજા કોઈના પ્રશ્ન હોય તો પણ તમે મને પાક નુકસાનની પંકજભાઈ મેં બોલી લીધું કે આજે જો માન્ય સીએમ સાહેબને મળવા જવાનો હતો, પણ આપણા વિસ્તારમાં પાણી ભરાયા છે, હું ગાંધીનગર જતો રહું તો યોગ્ય ના કહેવાય. એટલે હું જાણી જોઈને છેલ્લા 3 દિવસથી અહીંયા વિરમગામ જ છું અને ઓફિસે જ છું, પણ 2 દિવસમાં માન્ય સીએમ સાહેબને મળવા જઈશું અને વિરમગામ,માંડલ,દેત્રોજ અને નળકાંઠાની અંદર ખેડૂતોના પાક નુકસાન માટે વિશેષ પેકેજની સહાય થાય અથવા જાહેરાત થાય એ પ્રકારે આપણે આયોજન કરીશું. અને તમારા બધાને ધ્યાન પૂરતું, કદાચ કોઈને ખ્યાલ ન હોય તો આપણે 2 વર્ષ પહેલાં હું ધારાસભ્ય બન્યો તરત જ આપણે આ લોકો જે વરસાદમાં નુકસાન થયું હતું અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિમાં, તો આપણા વિસ્તારને આપણે એમાં સમાવેશ કર્યો હતો અને લગભગ 6800 ખેડૂતોને એનો લાભ અપાયો હતો. એટલે હું એવું માનું છું કે આ વખતે પણ આપણા વિસ્તારમાં ઘણા બધા લોકોને લાભ મળે એવું આપણે ચોક્કસ કામ કરીશું. અમારા મનીષભાઈ ડાંગરવા છે, એમણે એક લખ્યું છે કે ભાઈ શાળા બાબતમાં જે તે સંસ્થા હોય એ લોકોએ ડાયરેક્ટ નક્કી કરવાનું છે. માન લો કે કુમારખાણ ગામ છે તો કુમારખાણમાં નીચાણવાળા વિસ્તારમાં શાળા હોય તો ત્યાંના પ્રિન્સિપલ જ ના પાડે કે આજનો દિવસ રજા રાખો, 2 દાડા રજા રાખો, એટલે એમાં કોઈ મારે કોઈ કહેવાની જરૂર નથી. હું તો સૌ શિક્ષકો અને પ્રિન્સિપલોને વિનંતી કરું છું કે જ્યાં એવું લાગે કે ભાઈ વરસાદી પાણીનો સમસ્યા છે અને લોકોને આવવામાં તકલીફ થાય તો ક્યાંક ને ક્યાંક આપણે બધાએ ધ્યાન આપીને એ લોકોને સ્કૂલમાં રજા આપવા વિનંતી કરી દેવાની. નળકાંઠા વિસ્તારમાં ખેતીમાં નુકસાન છે તો મને ખ્યાલ જ છે, એટલે હું ચોક્કસ એ બાબતે મફાભાઈ આપણે બધા સાથે મળીને ધ્યાન દોરીશું, જેથી કરીને આપણે જે ખેડૂતો હોય એને વિશેષ લાભ આપી શકીએ. આમાં જેનો જેવો પાક હશે, જેવું નુકસાન થયું છે એ પ્રકારે આયોજન કરીશું. સર્વોદય સોસાયટીમાં આવવા જવામાં બહુ તકલીફ વાળું, ત્યાં પાણી ખૂબ ભરાઈ ગયું છે નગરપાલિકાની બાજુમાં, તો આપણે ચોક્કસ એનું પણ હું માનનીય ચીફ ઓફિસરને વિનંતી કરું છું કે ભાઈ ઝડપથી સર્વોદય સોસાયટી એમજી હાઈસ્કૂલની જે કોલેજ જવાનો રસ્તો છે ત્યાં ગઈકાલે રોડ સુધીનું પાણી હતું, તો એ પણ પાણી નીકળી જાય ઝડપથી એ પ્રકારનું આયોજન કરીએ. હાસલપુરવાળા શાહપુરા મેન પાણી ગઈ છે. અજયભાઈ નાયક, ખબર ના પડી શું લખ્યું તમે? એવું હોય મને વોટ્સઅપ મેસેજ કરી દેજો એટલે હું ધ્યાન દોરી લઈશ. તો આપ સૌના જે પણ કંઈ પ્રશ્ન હોય છતાં મારું ધ્યાન દોરજો. આપણે આવી રીતે દર મહિને આમ પણ વિડીયોના માધ્યમથી લાઈવ થતા હોય ફેસબુકમાં અને ધ્યાન દોરતા હોઈએ છીએ, પણ આ જે વરસાદનો ઇસ્યુ હતો એટલા માટે ખાસ તમારા બધાની ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો. એટલે આપણે સૌ સાથે મળીને ઓગણમાં અમારા પૃથ્વીરાજસિંહે કીધું કે ઓગણમાં પણ બહુ છે નુકસાન, એટલે આપણે ખેડૂતોનું તો તમામ લઈ લઈશું, એટલે એની ચિંતા ન કરો, બધા જ ખેડૂતોને ખાસ લઈ લઈએ. સૌમિલભાઈ, કાચરોલથી સીતાપુરના રસ્તાનો ખૂબ પ્રશ્ન છે, મને ખ્યાલ છે, એટલે હું એવું માનું છું કે આ ચોમાસું પતે એટલે તરત આપણે રોડ મંજૂર કરી આપશું. અને થોડુંક તમે આટલા ટાઈમથી સહન કરો છો તો થોડું વધારે કરી દો, એટલે પછી આપણે એનું તમતાર થઈ જશે, ચિંતા ના કરો. રયાપુરના અંદરના રોડનું કામ જલ્દી કરાવે. ભાઈ, વરસાદમાં તાજમુલભાઈ રોડ ના થાય અને થાય તો એ તૂટી જાય, પછી તમે બધા જ કહો ભ્રષ્ટાચાર થાય, એટલે વરસાદ પતી જાય ને પછી આપણે રોડ રસ્તાનો હવે ફરીથી કરીશું. ચોમાસામાં છેલ્લા 3 મહિના તો ચોમાસું, ક્યાંથી રોડ રસ્તા થાય? અને તમારા રયાપુરની અંદર સૌથી પહેલાં ગટરનું કામ મેં કરાવ્યું છે, એટલે કે આજ લગી તમારા વિસ્તારમાં ગટરનું કામ નહોતું થતું. આ ત્રીજા ફેઝની ગટરનું કામ જો કોઈ જગ્યાએ શરૂઆત થઈ હોય તો પંચમુખી હનુમાન ચાર રસ્તાથી અને રયાપુર રસ્તા ચાર રસ્તા અંદરથી આપણે રસ્તાનું કામ કર્યું છે. કૌશિકભાઈ, દાલોદથી જે રોડ ખરો, માંડલ દાલોદ વાળો, વનપડી વાળો અને નાયકપુરથી સીતાપુર નીકળે, એ રસ્તો પણ મંજૂર થઈ ગયો છે. હવે એને આપણે પહોળો કરી રહ્યા છીએ. અત્યારે 3.5 મીટર હતો, એને નવો રસ્તો અને પહોળો કરીએ છીએ, એટલે હું એવું માનું છું કે ચોમાસા પછી એમાં પણ ક્યાંક ને ક્યાંક મંજૂરી આવી જશે, તો આપણે એની અંદર પણ કામ થોડું ઝડપથી કરાવી દઈશું. પુનઃ એકવાર આપ સૌનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આપ સૌ લોકો, આ નટુભાઈ સગરે લખ્યું ઓગણ ગામ બંધનો પાળો, મેં જોયું નટુભાઈ, ઓગણ અને વાસણ બે ગામમાં બંધના પાળા તૂટી ગયા છે અને મેં તરત જાણ કરી દીધી હતી માન્ય ઇરિગેશનના અધિકારીઓને, એટલે આજે બધા જ ગામડાઓમાં આવવાના છે અને ધ્યાન દોરીને ઝડપથી એમાં કામ થાય એ પ્રકારનું આયોજન આપણે લોકો કરવાના છીએ. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને મળીને ખૂબ આનંદ થયો અને ખાસ કરીને તમારા બધાના ધ્યાને મૂકીશ કે આવું કંઈ પણ કામ હોય તો મને તમે વિડીયો કોલ, વોટ્સઅપના માધ્યમથી કે ફોનના માધ્યમથી કહી શકો. આપણી વિરમગામ કાર્યાલય 24 કલાક 365 દિવસ ચાલુ છે, એક દિવસ પણ બંધ નથી થયું, એટલે તમે ત્યાં પણ ફોન કરીને કહી શકો છો. અને આપણી કાર્યાલયનો નંબર, જે કાર્યાલય મંત્રી બેસે છે એનો નંબર છે 97253 05880. તમે નંબર લખી લો, 97253 05880. પછી આપણી ઓફિસનો એક તમે નંબર લખી લો, 02715 358800. આપણી ઓફિસનો નંબર છે, કાર્યાલયનો નંબર, અને ઓફિસના કાર્યાલય મંત્રીનો નંબર 97253 05880. આ કાર્યાલય મંત્રીનો નંબર અને ઓફિસનો નંબર 02715 358800. તો તમે કંઈ પણ તકલીફ હોય તમે તરત કહી શકો. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.